તારીખ વીસ જૂન બે હજાર ચોવીસના મોડી રાત્રે ભાવનગરના કુંભારવાડા વિસ્તારના એક ડેલામાં કોપરના સામાનની લૂંટની કોશિશ કરવામાં આવેલી હતી જે અંતર્ગત ગુનો દાખલ કરી તપાસ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ જેબલિયાને સોંપવામાં આવેલી હતી સમગ્ર તપાસમાં પીઆઈ વાળા પીએસઆઈ જેબલિયા અને પીએસઆઈ દ્રાંગુ તથા સમગ્ર ક્રાઇમ બ્રાન્ચની ફિલ્ડ અને ટેકનિકલ ટીમ સાથે મળી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં પ્રયત્ન કરતી હતી આ ગુનામાં કુલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે સમગ્ર ઘટના એ મુજબની છે કે હરિયાણા પાસેની એક ગાડી ભાવનગર ખાતે માલ નાખી અને પરત જવાની હોય છે ત્રણ વ્યક્તિ કે જેના નામ હનીફ ઇમરાન અને યાસિન આ લોકો પરત જતી ગાડીને જયપુર સુધીનું ભાડું નક્કી કરી અને ભાવનગરથી જયપુર માલ નાખો છે એ મુજબની વાત નક્કી કરવામાં આવેલી છે રાત્રિ દરમિયાન આ આઈસર ગાડી લઈ અને સામાન ભરવા માટે લઈ આવવામાં આવે છે રસ્તામાં એક જગ્યાએ સામાન ભરવા માટે આવતી આ આઈસર ગાડીમાંથી ડ્રાઈવરને નીચે ઉતારી દેવામાં આવે છે અને આ ગાડીના ડ્રાઈવરને અન્ય ચાર આરોપી ચાર માના એક ઘરે ઉતારી અને પરત આવે છે ત્યારબાદ વહેલી સવારે આ ગાડી ધીમે ધીમે કુંભારવાડા વિસ્તારના અમીનભાઈના ડેલા સુધી પહોંચે છે બે આરોપી કે જેમના નામ આરીફ અને યાસીન છે એ આ ડેલામાં કરંટો કૂદી અને અંદરની બાજુ કૂદી પડે છે ઢેલાનો દરવાજો અંદરથી ખોલવામાં આવે છે ત્યારબાદ આઈસર ગાડી રિવર્સ કરી અને ડેલામાં મૂકી દેવામાં આવે છે જ્યારે આ આઈસર ગાડી ડેલામાં પ્રવેશ કરે છે ત્યારે હનિક સમીર અને મિહિર આ ત્રણ આરોપી અગાઉથી આઈસર ગાડીમાં બેઠેલા હતા આ આરોપીઓનો ઉદ્દેશ ડેલામાં પડેલા સામાનને આઈસર ગાડીમાં ભરી અને લૂટી જવા માટેનો હતો તેના વોચમેનને પકડી અને બાંધી રાખવામાં આવે છે અને ઢેલો અંદરથી બંધ કરી દેવામાં આવે છે એ જ સમય દરમિયાન વિસ્તારમાં સફાઈનું કામ એક વ્યક્તિ ત્યાં આવી ચડે છે અને ઢેલો અંદરથી બંધ અને અંદરથી કોઈ અવાજ આવતા એને કોઈ શંકા જાય છે ત્યારબાદ એ ઢેલો પકડાવે છે અને આ સમગ્ર મુવમેન્ટ થતાં તમામ આરોપી આઈસર ગાડી ત્યાં મૂકી અને ભાગી જાય છે સમગ્ર ઘટના આ મુજબની થયેલી છે બહુ બધા ટેકનિકલ રિસોર્સિસ અને પ્રયત્નો કરી કુલ આઠ આરોપી આઠે આઠ આરોપી ભાવનગરના સ્થાનિક છે જેમાં મિહિર નામનો જે આરોપી છે એ અવારનવાર આ ડેલામાં કોઈના કોઈ કારણસર કામ માટે જતો હોય છે જેથી મિહિરે આ ઢેલામાં સામાન પડેલો છે અને એને ચોરી કે લૂંટીને લઈ જવો એવી ટીપ હનીફને આપેલી હતી જ્યારે હનીફે આ સમગ્ર કાવતરું રચી અને આ ઘટનાને અંજામ આપેલો છે આઠમાંથી ચાર આરોપીના સામે આની પહેલાં સામાનને મારામારી અને જુગારના અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે આગળની તપાસ

એવી પ્રાથમિક કોઈ માહિતી અત્રે મળેલી નથી પણ હનીફ અવારનવાર આ ડેલામાં જતો અને આ સમગ્ર વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિથી સુપેરે પરિચિત હતો આઠે આઠ આરોપી આઈસરમાં નહોતા આવેલા બે આરોપી એક પ્રાઇવેટ ગાડી લઈ અને ડેલામાં કૂદેલા હતા બાકીના આરોપી આઈસરની અંદર આવેલા હતા એક ટન જેટલો કોપર નો સામાન તોડી જવાની આ લોકો જ્યાં સુધી લૂંટનો કોશિશનો ગુનો દાખલ કરેલ છે કેટલો સામાન જ્યારે પોલીસને આઈસર ગાડી મળી ત્યારે કોઈ પણ પ્રકારનો સામાન આઈસરમાં નહોતો એટલે કુલ કેટલી રકમની કિંમત ની લૂંટ કરવાનો ઈરાદો હતો એ ચોક્કસ થઈ શકે એવી શકે જવાનો ગાડાની કોઈ ચોક્કસ કિંમત હતી પોલીસની ધ્યાનમાં આવેલી નથી પણ એમનો ઈરાદો જયપુર સુધી ન લઈ જઈ રસ્તામાં કોઈ જગ્યાએ આ માલ ઉતારી દેવાનો ચોક્કસપણે રહેલો હશે ઘરે જતા દિવસાયો અને આયસર ગાડીના જે ડ્રાઈવર છે એ આમાં ઇન્વોલ્વ હોય એવી કોઈ શક્યતાઓ દેખાતી નથી એમને આઈસર ગાડીમાંથી ઉતારી અને કોઈ પ્રાઇવેટ ગાડીમાં આરોપીના એક જે આરોપી છે એના ઘરે રાખવામાં અલગથી ગુનો નોંધાય આમાં પણ સામેલ થાય એ પ્રકારે તપાસ જેમ આગળ વધશે એ પ્રમાણે એની કલમ એડ કરવામાં આવશે વાહન લઈને અત્યારે પોલીસ પાસે એવી કોઈ માહિતી નથી કે એમને કયો મુદ્દા માલ કાઉન્ટ કર્યો છે અને તેના આધારે એમની કિંમત રજૂ કરેલી છે Thank you.